Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે દસ ફેબ્રુઆરી અને સોમવાર કપાસની બજારની વાત કરીએ તો મિત્રો, અત્યારે શનિવારે શનિ રવિમાં વિદેશી વાયદાઓ તો બંધ હોય, ઘરેલું બજારમાં આવકો હવે ઘટી છે અને આવકો ઘટતા એવા સણભણતા સમાચારો છે કે જે સ્ટોકિસ્ટો છે તે તેમનો માલ વેચી નથી રહ્યા, જે રૂની ગાંસડીના સ્ટોક કરે ને તે, અને સાઠ લાખ ગાંસડીની ઘટ પડશે એવું સણભણતું સાંભળવામાં આવ્યું છે મિત્રો. એટલે તમને હું આજે આ સમાચાર આપી દઉં, પણ ત્યાર પછી હવે એવા પણ અહેવાલો આવશે કે આને વેચવા કાઢ્યો ને આને વેચવા કાઢ્યો, ગભરાટ ફેલાવવા. પણ જે આ મેં સણભણતું સાંભળ્યું છે એ તમને સમાચાર આપી દઉં. સ્ટોકિસ્ટો સ્ટોક વેચતા નથી અને સાઠ લાખ ગાંસડીનો ઘટાડો થાય એવું સણભણતા ઉડતા ઉડતા સમાચારો છે. હવે પછી એવા પણ સમાચારો આવી શકે કે સ્ટોકિસ્ટોએ એટલો કાઢ્યો ને ચીસીઆઈએ એટલો કાઢ્યો ને હું જ તમને આપું, પણ ખરેખર આ પોઝિશન છે. હવે કપાસની બજારમાં શોર્ટેજનો સમય નજીક હોય એવું લાગી રહ્યું છે. જોઈએ શું થાય છે. હવે શનિવારે શું થયું આપણી બજારમાં એની વાત કરી લઈએ તો રૂની બજારમાં શનિવારે ઘટાડાને બ્રેક લાગી અને ભાવમાં રૂપિયા એકસોથી બસોનો સુધારો હતો. રૂની બજારમાં વેચવાલી ઘટતી જાય છે. શનિવારે ઓલ ઇન્ડિયા એક લાખ ગાંસડી આસપાસની આવક થઈ હતી. આગળ ઉપર રૂની બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. ગુજરાતમાં સંકરોના ભાવ ઓગણત્રીસ એમએમ લેન્થ અને ત્રણ પોઈન્ટ આઠ માઇકની શરતેના ભાવ રૂપિયા એકસો વધી બાવન હજાર આઠસોથી ત્રેપન હજાર બસો હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ રૂપિયા પચાસ પચાસ વધી ખાંડીના ઓગણચાલીસ હજાર પાંચસોથી ઓગણચાલીસ હજાર આઠસો હતા. કપાસિયા ખોળની બજારમાં ભાવ શનિવારે સ્થિર હતા. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના પંદરસો પચાસ, ખાંડના બારદાનના પંદરસો સિત્તેર અને સાંધાવાળા બારદાનના પંદરસો વીસ હતા. સૌરાષ્ટ્રના ખોળ બ્રાન્ડેડના રૂપિયા પંદરસો અને એવરેજ નાની મિલોના ભાવ ચૌદસો પચાસથી ચૌદસો પચાસ પ્રતિ પચાસ કિલોના હતા. કપાસિયાના ભાવ સૌરાષ્ટ્રમાં એવરેજ છસો ચાલીસથી છસો સાઠ હતા અને કડીમાં છસો એંશીથી છસો નેવું હતા. ઓલ ઇન્ડિયા રૂની આવકો હવે ઘટી છે અને ક્યાં કેટલી આવક થઈ તે જોઈએ તો ગુજરાતમાં ત્રીસ હજાર ગાંસડી, મહારાષ્ટ્રમાં પિસ્તાલીસ હજાર ગાંસડી, ઉત્તર ભારતમાં આઠ હજાર ગાંસડી, મધ્યપ્રદેશમાં આઠ હજાર ગાંસડી, તેલંગાણામાં પંદર હજાર ગાંસડી, આંધ્રપ્રદેશમાં ચાર હજાર ગાંસડી, કર્ણાટકમાં આઠ હજાર ગાંસડી, તમિલનાડુમાં પાંચસો ગાંસડી અને ઓરિસ્સામાં પંદરસો ગાંસડી, કુલ એક લાખ બાર હજાર ને પાંચસો ગાંસડીની આખા ભારતમાં આવક હતી.
રૂની બજારોમાં ઘટાડાને બ્રેક લાગીને ભાવમાં સુધારાની ચાલ જોવા મળી હતી. રૂના ભાવમાં સુધારો થયો હોવાથી કપાસના ભાવ રૂપિયા પાંચથી દસનો શનિવારે સુધારો હતો. કડીમાં મહારાષ્ટ્રના કપાસની એંશી ગાડીની આવક હતી અને ભાવ ચૌદસો ત્રીસથી ચૌદસોથી ચૌદસો ત્રીસ હતા, જ્યારે કાઠિયાવાડથી ચાલીસ ગાડીની આવક હતી અને ભાવ ચૌદસો ત્રીસથી ચૌદસો પચાસ હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની ચાલીસથી પિસ્તાલીસ ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના તેરસો પચાસથી ચૌદસો પચીસ પ્રતિ વીસ કિલોના હતા. રાજકોટમાં નવા કપાસની આઠ હજાર મણની આવક હતી. આવકો સંકોડાણી છે, શોર્ટેજનો સમય છે અને સ્ટોકિસ્ટો વેચતા નથી એવા બધા સમાચારો છે. છતાં જીસીઆઈનું કોઈ રૂ હોય આ તે એવા સમાચારો આવશે, અહેવાલો આવશે. બજાર મક્કમ અને મજબૂત થવા પ્રયત્નો કરી રહેશે તેવું તમારે મિત્રો સમજવું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.